નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. આજરોજ વિશ્વ કલ્યાણ માટે નવકાર મહામંત્રનું જપનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજના દિવસને નવકાર મહામંત્ર જપ દિવસ તરીકે ઘોષિત કરવા માટે નવસારી જીતો લેડીઝ વિંગ અને સમસ્ત જૈન સંઘ નવસારી દ્વારા લો કોલેજ ગ્રાઉન્ડના અંદર એક આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર વર્ચ્યુઅલ ઉપસ્થિતિ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હતી, તો સાથે ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ સહિત ડીવાયએસપી એસ કે રાય અને અન્ય જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં સૌએ ભેગા મળી નવકાર મહામંત્રના જપ કર્યા હતા અને એ એક વિશ્વ ખ્યાતિ તરફ આગળ વધી રહ્યો છે, વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. અને વધુ વિગત માટે આપ navsari live ચેનલ ઉપર આખો અહેવાલ નિહાળી શકો. સુર સંગીત નવસારીના ગાયક કલાકારોએ ફિલ્મી ગીતો રજૂ કરી શ્રોતાઓને મનોરંજન કરાવ્યું. નવસારીની સુર સંગીત સંસ્થાના પ્રકાશ વાર્લેકરના નિર્દેશન મુજબ ખ્યાતિ પ્રાપ્ત પામેલા કલાકારો દ્વારા નવસારીની પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમના સભાખંડમાં યોજાયેલા ફિલ્મી ગીતોના કાર્યક્રમમાં જૂના યાદગાર કર્ણપ્રિય સંગીતબદ્ધ ગીતોની રજૂઆત કરવામાં આવી હતી. શ્રોતાઓને સતત ચાર કલાક સુધી મનોરંજન પૂરું પાડવામાં આવ્યું હતું. ફિલ્મી ગીતોની રજૂઆત વોઇસ ઓફ મુકેશ પ્રકાશ વાર્લેકર, જેઓ નિવૃત્ત બેંક મેનેજર છે એસબીઆઈના, એમણે સોલો અને ડુએટ ગીતો ગાયા હતા અને એમની ટીમના ગાયક કલાકારોએ પણ એટલા જ કર્ણપ્રિય ગીતો રજૂ કર્યા હતા. દેશમાં વધુ એક ગુજરાતીની થઈ હત્યા. ઓસ્ટ્રેલિયાના મેલબર્નમાં બિલીમોરા શહેરના મિહિર દેસાઈની રૂમમેટે ચપ્પુના ઘા કરી હત્યા, જો કે બેતાલીસ વર્ષીય આરોપીની થઈ ધરપકડ. વાત જો કરવામાં આવે તો ઓસ્ટ્રેલિયાના મેલબર્ન શહેરમાં એક ગુજરાતી યુવકની હત્યાના સમાચારે સમગ્ર ગુજરાતી સમાજને હચમચાવી નાખ્યો છે. મેલબર્નના બરવુડ વિસ્તારમાં રહેતા મૂળ નવસારીના બિલીમોરાના વતની મિહિર દેસાઈની તેમના જ રૂમમેટે ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી છે. કયા કારણોસર હત્યા થઈ એ તો વધુ તપાસમાં જ બહાર આવશે, પણ હાલ તો વિદેશમાં વસતા ગુજરાતીની અંદર ફડફડાટ મચી જવા પામ્યો છે અને બિલીમોરા શહેરની અંદર પણ માતમ છવાયું છે.
માત્ર આઠ વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરનાર નરાધમને વીસ વર્ષની કેદ. ગણદેવી તાલુકાના કલમઠા ગામના પાસઠ વર્ષીય બે સંતાનોના પિતા કાળીદાસ કોડી પટેલને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. આરોપીએ ત્રણ વર્ષ પહેલા માત્ર આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. કાળિયા કાકાએ બાળકીને બોર આપવાની લાલચ આપી ત્યારબાદ તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. નવસારીના Additional District and Session Court Special POCSO કોર્ટમાં કેસ ચાલ્યો હતો, જેમાં ચુકાદો સંભળાવવામાં આવ્યો અને જજ એવા તેજસ બ્રહ્મભટ્ટે પીડિત બાળકીનું નિવેદન અને મેડિકલ પુરાવાને ધ્યાનમાં લઈ સખત કેદની સજા ફટકારી છે. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે વૈજનાથ ગામના વૈજનાથ મહાદેવ મંદિર પાસે, જે બારડોલી સરોણા રોડ ઉપર આવ્યું છે. આજે સવારે સાડા આઠ કલાકે આટલો મહાકાય અજગર રસ્તો ઓળંગી રહ્યો હતો. ગરમી પડવાના કારણે આ પ્રાણીઓ પણ જે ખરા એ ગરમીથી વ્યાકુળ થાય છે, જેના કારણે લઈ અને રસ્તો ઓળંગી ખેતર તરફ જઈ રહ્યો હતો. અને આ દ્રશ્યો કંડાર્યા છે અમારા દર્શક મિત્ર એવા અક્ષયભાઈ જોશીએ. જોકે સદનસીબે ત્યારે ત્યાંથી કોઈ મોટા વાહનો પસાર ન થતા હતા, જેથી કરી અને અજગર શાંતિથી રસ્તો ઓળંગીને એક ખેતરમાંથી બીજા ખેતરમાં જતો રહ્યો.
નવસારીના આરક સિસોદરા સરભોણ રોડ પર બાઇક સ્લીપ થતાં એક ઈસમનું મોત. સુરતના ડિંડોલી ખાતે રહેતો મૂળ યુપીનો ઓગણપચાસ વર્ષીય અર્જુન બલિરામ પટેલ ગત સાતમી માર્ચે પોતાની bike number G J zero five K Y six two eight six પર નવસારીના આરક સિસોદરા પાટિયાથી સરભોણ તરફ જતા રોડ પર થઈ બેફામ ઝડપે પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અર્જુન પટેલે બાઇક પરના સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા તેની બાઇક સ્લીપ થઈ ગઈ હતી, જેમાં નીચે પટકાતા બાઇક ચાલક અર્જુન પટેલને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. માથામાં થયેલ ગંભીર ઇજાઓને કારણે અર્જુન પટેલનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અકસ્માત અંગે મૃતકના નાના ભાઈ વિરેન્દ્ર બલિરામ પટેલે નવસારી ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. નવસારીના રવિવારી બજારમાં ચોરોનો આતંક, મોબાઈલ ફોનની ચોરી. નવસારીના રવિવારી બજારમાં અગાઉ અનેક મોબાઈલની ચોરી ઘટનાઓ બાદ થોડા સમય માટે મોબાઈલ ચોરીની ઘટનાઓ બનતા અટકી હતી. જો કે હવે રવિવારી બજારમાં મોબાઈલ ચોરીની ઘટના બની છે. ગત છઠ્ઠી એપ્રિલે એક મહિલા રવિવારી બજારમાં ખરીદી માટે આવી હતી. આ મહિલા બજારમાં ખરીદી માટે ફરી રહી હતી, તે દરમિયાન તેના પર્સમાંથી તેનો રૂપિયા નેવું હજારનો મોબાઈલ ફોન ચોરી થઈ જતા મહિલાએ આ અંગે નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ગત છઠ્ઠી એપ્રિલે કાલિયાવાડી ખાતે રહેતા મયુરીબેન પટેલ રવિવારી બજારમાં ખરીદી માટે ગયા હતા. તેઓ બજારમાં ખરીદી માટે ફરી રહ્યા હતા, તે દરમિયાન કોઈક ચોર ઈસમે તેમના પર્સમાં મૂકેલ રૂપિયા નેવું હજારની કિંમતનો આઈફોન સેરવી લીધો હતો. બાદમાં મયુરીબેને પર્સમાં જોતા તેમનો આઈફોન જોવા ન મળતા તેમણે પોતાનો મોબાઈલ ચોરાયા અંગે ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ અંગે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ટાઉન પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. ખેરગામ સાંકડી બજારની ટ્રાફિક સમસ્યા, ગ્રીન નેટ તાપમાં રાહત. ખેરગામ સાંકડી બજારમાંથી ગૂગલ મેપનો રાજ્ય ધોરી માર્ગ પસાર થતો હોય સતત વાહન વ્યવહાર ધમધમે છે. વહોરા મસ્જિદ અને શ્રીજીના ત્રણ રસ્તે વારંવાર હોમગાર્ડ હોવા છતાં આ સમસ્યા ઘેરી બને છે. ચીખલી તરફથી આવનારાની લંગર હોય જ્યારે બજારમાં પણ કતાર લાગે છે, જેને ઉકેલમાં નવાગંતુક પોલીસ ઇન્સ્પેક્ટર પિનલ ચૌધરીએ અંગત રસ લઈને વાહન ધસારાની સમીક્ષા કરીને જે વાહનો ચીખલીથી સીધા ધરમપુર જવાના હોય કે ધરમપુરથી ચીખલી જતા હોય તેવાને બજારમાં પ્રવેશતા બંધ કરાવી બાયપાસ માર્ગે દોડાવવા હોમગાર્ડને સક્રિય કરે તેવી બજારિયાઓની માંગ છે. બાબા સાહેબ વર્તુળ અને તથા પોસ્ટ ઓફિસ પાસે હોમગાર્ડને સક્રિય કરવામાં આવે તો ઘણી રાહત થશે. અતિ અતિશય તાપ લોકોની અવરજવર બંધ કરાવી દે છે. બપોરે દુકાનદારોને પણ નવરા કરી દે છે, જેમાં કેટલાક દબાણોને લીધે છાંયડો ઉભો રહેવાની જગ્યા મળતી નથી, જેથી વેપારીઓએ રસ્તા ઉપર છાંયડો કરે તડકાથી બચાવે તેવી ગ્રીન નેટ બાંધતા ગ્રાહકોને થોડી રાહત થઈ છે. નવસારી એસટી ડેપો ખાતે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દશેરા ટેકરીના આરોગ્ય કર્મચારીઓ તથા એસટી ડેપોના અધિકારીઓના સહયોગથી હીટવેવ અને વધુ પડતી ગરમીના પરિપ્રેક્ષ્યમાં જનજાગૃતિ પ્રવૃત્તિ યોજવામાં આવી હતી. આ પ્રસંગે પ્રવાસીઓ અને સામાન્ય નાગરિકોને વધુ ગરમી, લૂ લાગવાના જોખમને કેવી રીતે ટાળી શકાય, હીટવેવથી બચવા માટે કેવા પગલાં ભરવા જોઈએ તેમજ પીણું પાણી અને ઓઆરએસ દ્રાવણ શરીરમાં પાણીની અછત કેવી રીતે ટાળી શકાય તે અંગે માહિતી આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ખેરગામમાં યુવા ભૂદેવ તેજસ જોશીનું આકસ્મિક દેહાંત. ખેરગામના આઝાદી પહેલાના એકમાત્ર બ્રાહ્મણ બલ્લુ ગોવિંદ મહારાજના પ્રપૌત્ર ઓગણત્રીસ વર્ષીય તેજસ ભરત જોશીનું મોસાળમાં શાળાની ખબર લેવા ગયેલા ત્યાં સોમવારે બપોરે અચાનક નિધનથી પરિવાર ખેરગામમાં શોક છવાયો હતો. સામાન્ય બાપદાદાના જૂના ઘરમાં રહેતા ભરત રીટાનો એકમાત્ર પુત્ર કર્મકાંડનું શીખ્યા પછી પગભર થયો હતો, જે પત્ની જયશ્રી, દીકરો અથર્વ નો વિલાપ કરતા છોડી ગયો છે. ખેરગામના દીપમાલા રોડ બ્રહ્મ સમાજ પણ આઘાતમાં ગરકાવ થયો છે. તેમના અંતિમ સંસ્કાર વેરાવળ ખાતે કરવામાં આવ્યા હતા અને બધી વિધિ પણ મોસાળમાં જ થનાર છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન આડત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન એકવીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ચોર્યાસી ટકા તો સાંજે તેતાલીસ ટકા નોંધાયું હતું. હવાની ગતિ ચાર પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પશ્ચિમ તરફની રહી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, Navsari.
Chikhli sub district હોસ્પિટલની પોણા બે કરોડની જેટલાની ઉચાપત પ્રકરણમાં આરોપીની ધરપકડ. આઉટસોર્સિંગ જુનિયર ક્લાર્કને બલીનો બકરો બનાવી મોટા માથાઓને બચાવી લેવાની કવાયત. ચીખલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના ઓડિટમાં રૂપિયા એક પોઈન્ટ ચોસઠ કરોડની ઉચાપતની વાત બહાર આવતા પોલીસ હોસ્પિટલના આરએમઓએ આ અંગે હોસ્પિટલના આઉટસોર્સિંગ જુનિયર ક્લાર્ક વિરુદ્ધ ઉચાપત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ પ્રકરણમાં પોલીસે બુધવારે ને નવમી એપ્રિલે આઉટસોર્સિંગ જુનિયર ક્લાર્કની ધરપકડ કરી લીધી હતી. આ હાલ આ ઉચાપત પ્રકરણનો આરોપી તો વરુણીમાં છે, પરંતુ આટલી મોટી ઉચાપત થઈ હોય ત્યારે એક આઉટસોર્સિંગ પર કામ કરતો જુનિયર ક્લાર્ક જે માટે જવાબદાર હોય તે અજુગતી લાગતી બાબત છે. ક્લાર્ક દ્વારા કોઈપણ બિલ કે ખર્ચ કે ચેક બનાવ્યા હોય તો તેના પર સક્ષમ અધિકારીની સહી અનિવાર્ય હોવા છતાં આ પ્રકરણમાં અન્ય કોઈ મોટા અધિકારી સામે આંગળી ચીધાઈ ન હોવાથી આઉટસોર્સિંગના જુનિયર ક્લાર્કને આ છેતરપિંડી પ્રકરણમાં બલીનો બકરો બનાવી આ પ્રકરણમાં સંડોવાયેલ મોટા માથાઓને બચાવી લેવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાની પણ ચર્ચા થઈ રહી છે. વાંસદાના ખાટા આંબાના આદિવાસીઓ સ્મશાનગૃહ અને પાણીના અભાવે વર્ષોથી હાલાકી ભોગવવા મજબૂર. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ખાટા આંબા ગામમાં વર્ષોથી અંતિમ સંસ્કાર માટે સ્મશાનગૃહ અને પાણીની સુવિધાના અભાવે આદિવાસીઓ હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે ચોમાસા દરમિયાન અંતિમ સંસ્કાર કરવા માટે ખૂબ જ મુશ્કેલ બની જાય છે. છતાં તંત્ર દ્વારા બાબતે કોઈ જ નોંધ લેવાતી નથી, જેનો ભોગ માસૂમ પ્રજા બની રહી છે. ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરતા લોકોની હાલત ચોમાસામાં દયનીય બને છે.
નવસારી જિલ્લામાં ખેડૂતોને સવારે સાંજે જ કામ કરવા અને પશુઓને છાંયડામાં રાખવા માટે સલાહ. હવામાન વિભાગ દ્વારા નવસારી જિલ્લામાં હીટવેવનું એલર્ટ અપાયું છે. હીટવેવને લઈને નવસારી જિલ્લા ખેતીવાડી વિભાગે પણ ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. ખેતીવાડી વિભાગ દ્વારા ઊભા પાકને હળવી અને વારંવાર પિયત આપવાની સલાહ ખેડૂતોને આપવામાં આવી છે. સાથે જ હીટવેવને લઈને વહેલી સવારે અને સાંજના સમયે જ પિયત આપવા માટે ખેડૂતોને જણાવાયું છે. જમીનમાં ભેજનું પ્રમાણ જાળવી રાખવા પાકના અવશેષ માટીનું આચ્છાદન કરવાનું સૂચન કરાયું છે. સાથે જ પિયત માટે ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરવાની સલાહ પણ આપવામાં આવી છે. ટાટા હોલ ખાતે પૂર્ણેશ્વર ટાઈમ્સ દ્વારા અખિલ ભારતીય કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. પૂર્ણેશ્વર ટાઈમ્સ પાછલા છવ્વીસ વર્ષોથી કવિ સંમેલનનું આયોજન કરતી આવી છે. ઘેલખડી સ્થિત વિદ્યાધામ વિદ્યાલયના લાભાર્થે પરંપરાને આગળ ધપાવવાના ઉદ્દેશ્ય સાથે પાંચમી એપ્રિલ શનિવારે ટાટા હોલ ખાતે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશીર્વાદ આપવા માટે મરોલીના ચેહર માતાજીના ઉપાસક પરમ પૂજ્ય સંત દિનેશભાઈ જાની તેમજ આંતરરાષ્ટ્રીય કથાકાર પંકજભાઈ વ્યાસ વિશેષ રૂપે હાજર રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે પ્રેમ પ્રકાશ ત્યાગી, વિનય શુક્લા, દિનેશ પાંડે, ગિરીશભાઈ મહેતા, સુરેન્દ્રમણી ત્રિપાઠી, ગિરીશભાઈ મહેતા, સુરતના સામાજિક અગ્રણી ધનસુખ રાજપૂત, બિરલા ચેતનાબેન, પ્રીતિબેન મહેતા, બિમલેશ શર્મા, નવસારી લાઈવના જીતેન્દ્ર પટેલ તેમજ નવસારીના વરિષ્ઠ પત્રકાર ગૌતમ મહેતા વગેરે હાજર રહ્યા હતા. ધનોરી ગામે શનિવારે શ્રી હનુમાનજી જન્મોત્સવ ઉજવાશે. શ્રી લાલજી મંદિર ધનોરીમાં વર્ષો પુરાણી હનુમાનજીની મૂર્તિ બિરાજમાન છે. આગામી તારીખ બાર ચાર ને શનિવારના રોજ ચૈત્રી પૂનમે હિન્દુ સનાતન સંસ્કૃતિ મુજબ હનુમાન જન્મોત્સવ દિવસ છે. શ્રી લાલજી મંદિરમાં સનાતન હિન્દુઓની આસ્થાને ઉજાગર કરતા હનુમાન જન્મોત્સવની ઉજવણીનું આયોજન કરેલ છે. આ પવિત્ર ઉત્સવમાં હિન્દુ ધર્મપ્રેમીઓને ભાગ લઈ ઉત્સવની ઉજવણી કરવા ભાવભીનું આમંત્રણ છે. જેમાં હનુમાન હવન બપોરે ત્રણ કલાકે અને મહાઆરતી બાદમાં સાંજે છ કલાકે મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।